સુરતમાં હની ટ્રેપના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યાં કાપોદ્રામાં એક યુવાનને નગ્ન અવસ્થામાં રાખી વિડીયો ઉતારી બ્લેકમેલ કરી લાખો રૂપિયા પડાવી લેનાર ટોળકીના એકને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા ખાતે રહેતા એક કિસમને વર્ષ બે હજાર ત્રેવીસના ઓક્ટોબર મહિનામાં કલ્પેશ ખાખડિયા, અક્ષય ઠાકોર સહિત ત્રણ ઈસમો ધરમનગર રોડ પાછળના ભાગે તાપી કિનારે એક સોસાયટીમાં લઈ જઈ ત્યાં માર મારી તેના કપડાં ઉતરાવી નગ્ન અવસ્થામાં વિડીયો ઉતાર્યા બાદ બ્લેકમેલિંગ કરી ગૂગલ પે દ્વારા પાંચ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા, રોકડ એક લાખ મળી છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લેવાયા હતા. આ ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી યુવાને બ્લેકમેલ કરી તેની પાસેથી લાખો રૂપિયા પડાવનાર અક્ષય રૂપે અક્ષુ દીપક ચૌહાણને ઠાકોરને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
યુવાનને રૂમમાં લઈ જઈ માર મારી નગ્ન કરી વિડીયો ઉતારી લાખો પડાવી લેનાર હની ટ્રેપ કરતી ટોળકીના એકને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે.